નમસ્કાર, ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ, કેશોદ. આજે ત્રીજી મે એટલે કે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે. તેની દરેકને, પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રોને શુભેચ્છા. બે હજાર ચોવીસમાં થીમ છે "Press for Planet and Journalism to Face the Environmental Crisis", અર્થાત આ આપણા પૃથ્વીના ગ્રહ માટે અને પર્યાવરણની જાગૃતિ માટે, જલવાયુ પરિવર્તન માટે પ્રેસને એ ઉદ્બોધન કરે છે અને એમને જાગૃત કરવાનું છે પોપ્યુલેશનને, આપણી નાગરિકોને આ પર્યાવરણ માટે જાગૃતતા ફેલાવે પ્રેસ પાસે, એવી અમે બે હજાર ચોવીસમાં અપેક્ષા છે. દરેક પત્રકાર મિત્રોને, મીડિયાના મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું કે કોઈ પણ જાતના એજ પૂર્વ નિર્ધારિત એજન્ડા અથવા પ્રોપેગેન્ડા સિવાય નિષ્પક્ષ રીતે, સ્વતંત્ર રીતે અને નિર્ભય રીતે પત્રિકા પત્રકારિતા નિભાવે તેવી જ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ દિવસની શુભેચ્છા. આભાર. વંદે માતરમ.